હું શું કહું, આવતા મહિને તમારો બર્થડે આવે છે તો હું તમને શું ગિફ્ટ આપું?
માન સન્માન આપો, ઇજ્જત આપો, ટાઈમસર જમવાનું આપો, ઘરની બહાર એકલા ના જવા દો. એટલે આ બધી ગિફ્ટ છે મારા માટે.
ના, પણ હું તો તમને ગિફ્ટ જ આપવાની.
ટૂંકમાં ભગવાન મારા નસીબમાં બધું લખેલું નહીં એમ ને?
આપણા સામે ભાભી લેવા આવ્યા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે, આ ડાઘો નહીં, એ ટેટુ છે. પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે. હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.